નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું એલડી મકવાણા. આપ જોઈ રહ્યા છો બોટાદ દસ્તક ન્યૂઝ. હવે પછીના સમાચાર વિગતવાર. બોટાદ સાયબર ક્રાઇમની મોટી કામગીરી, ઓનલાઈન છેતરપિંડીના છવ્વીસ ભોગ બનનારાને રૂપિયા છ લાખ ચોવીસ હજાર પરત અપાયા. બોટાદ જિલ્લામાં સાયબર ક્રાઇમ પોલીસે ડિસેમ્બર બે હજાર ચોવીસમાં એક મહત્વપૂર્ણ કામગીરી કરી છે. પોલીસ મહાનિરીક્ષક ગૌતમ પરમાર, પોલીસ અધિક્ષક કે એ બળોલિયા અને નાયબ પોલીસ અધિક્ષક મહર્ષિ રાવળના માર્ગદર્શન હેઠળ સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશને વિવિધ ઓનલાઈન છેતરપિંડીના ભોગ બનેલા લોકોને મદદ કરી છે. જિલ્લામાં કુલ છવ્વીસ વ્યક્તિઓ A T M fraud, loan lottery fraud, job fraud, shopping fraud અને ઓએલએક્સ, ફેસબુક તથા ઇન્સ્ટાગ્રામ પર થતી શેર છેતરપિંડીનો ભોગ બન્યા હતા. આ તમામ કેસોમાં કુલ રૂપિયા આઠ લાખ સાઠ હજાર છસો એકાવનની છેતરપિંડી થઈ હતી, જેમાંથી પોલીસે રૂપિયા છ લાખ ચોવીસ હજાર બેતાલીસ પરત અપાવવામાં સફળતા મેળવી છે. સૌથી વધુ રકમ રૂપિયા એક લાખ બત્રીસ હજાર સાતસો ને નેવ્યાસીની છેતરપિંડી એક કેસમાં થઈ હતી, જ્યારે સૌથી ઓછી રકમ રૂપિયા એક લાખ એક હજાર એકસો પાંત્રીસની થઈ હતી. બોટાદ ઉપરાંત ગઢડા, સેંથળી, બરવાળા, પાળિયાદ, લાઠીદડ, ઢસા, રાણપુર અને ગોળકા સહિતના વિસ્તારોના લોકો આ છેતરપિંડીનો ભોગ બન્યા હતા. સાયબર ક્રાઇમ પોલીસની આ કામગીરી દર્શાવે છે કે ઓનલાઈન છેતરપિંડીના કેસોમાં ત્વરિત કાર્યવાહી હાથ ધરવામાં આવી છે અને ભોગ બનનારાઓને તેમની રકમ પરત અપાવવા માટે સક્રિય પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. સૌજન્ય દિવ્યા ભાસ્કર, બોટાદ દસ્તક ન્યૂઝ, એલડી મકવાણા, બોટાદ.